કે ભાઈ તું કેમ બે એને કીધું ગુરુ સવાર થી સાંજ સુધી મહેનત કરું છું પરસેવો પાડું છું પણ ગુરુ રાત્રે ખાવાના રોટલાનું થાતો નથી ગુરુ દયાળુ બહુ હતા આંખ બંધ કરી અને આ માણાનું प्रारब्ધ જોયું प्रारब्ધ प्रारब्ધ મતલબ એનું ભાગ્ય જોયું ભાગ્યમાં તો દેખાણું કે આની તો આખી જિંદગી દુખમાં છે આંખ ઉઘાડીને કીધું કે તારી તો આખી જિંદગી દુખમાં છે પણ

પાંચ વરસ મને સુખી કરો અને ગુરુ અને ઈ જેવો જ ઘરે ગયો બીજે જ દાડે એને વિચાર આવ્યો કે ઘર ની અંદર વાસણો જરા કેવા વધારે છે વધારે છે લાઈન વેચી દો વેપાર કરો એ કોઈ સાધુ આશીર્વાદ ફળી જાય ને તો કઈ પૈસા ઢગલો નથી કરી જતા એ બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ હાચી પડે ભગવાન બુદ્ધિ પ્રદાતા છે અને ઓલાય જે ધંધો ચાલુ કરો ઓબલ ને ત્રોબલ ને એવો ધંધો એલો એવો ધંધો વાલે એવા નાણા એ ને કે માણા આગળ પાછળ ફરવા મળ્યા નાણા આવે એટલે માણા આવે ને પૂછ્યું કે ભાઈ તારે લગ્ન કરવા તો કે હા લગ્ન તો કરવા કો કે છોકરી આપી લગ્ન થઈ ગયા અને પછી હું એક વાત તમને કહું ને આપણે બધાને મગજમાં ઉતારવા જેવી છે ઈ બાયે વિચારો કે ભેગું કરવું જ નથી હા સમજવા જેવી વાત ભેગું કરવું જ નથી કાજ હું એફડી કરી આમ કરી તેમ કરીશ ભલાણ કરી ઢેકડું કરી તો એ મારા ભાગ્યમાં 5 વર્ષ પછી નહીં નથી લાય આ પૈસાના માધ્યમથી પૂન ભેગું કરી લેવા દે મોટા મોટા સત્કર્મ કરાવે કુવાઓ ખોદાવે વાવું ગળાવે જનતા અન ક્ષેત્રો ચાલુ કર્યા સંતોને બોલાવી બોલાવી મોટા મોટા સત્સંગના પારાયણો કરાવ્યા અને પાંચ વર્ષ પછી ઓલા સિદ્ધ સાધુ પાછા ફરતા ફરતા ગામમાં આવ્યા અને આખુંય ગામ પાછું ભેગું થયું અને ઓલા આ ગુરુ ફેલા દોડતો દોડતો આવ્યો અને દોડવા દંડવટ કરવા મેડો એને કીધું કેમ છે ભાઈ તો કે તમારી દ્રષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર હાથથી દેવાનું ચાલુ કર્યું છે પાછું વળીને જોયું નથી અને ગુરુ આ પાંચ વર્ષમાં દુખ હું કેવાય એ મને આ પાંચ વર્ષમાં ખબર નથી પડી અને પાંચ વર્ષ કેમ જે રહ્યા એ હોતા ખબર નથી પડી ગુરુ અને કીધું તૈયાર થઈ જાજે બે દિવસ પછી તારા પાંચ વર્ષ પૂરા થવાના છે અને જે પરિસ્થિતિ હતી એ જ ચાલુ થાય એને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ આ પાંચ વર્ષમાં મારે જે કરવાનું હતું ને એ મેં કરી લીધું પુન બહુ ભેગું કરવું છે અને ગુરુએ ફરીને આ એક બંધ કર્યું હો અને સમાધિમાં જ્યાં જોયું તો ઈશ્વર ના દરબારમાં ચોપડાના ચોપડા પૂજ્યના જમા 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 ભગવાન એનું જે ભાગ્ય લખ્યું હતું ને એની જગ્યાએ ફેરવી નાખ્યું કે આ જીવન સંપત્તિવાન રહેશે